છે ને વાળ પાછળ રાખો, નહીં તો અહીંયા પિન મારી દઈશ. ફોડ તોડ ફોડ. મને કેમ એવું લાગ્યું કે કોઈકે મને બૂમ પાડી હોય. નહીં શું આમ કહી, હા, કઈ દે, કપડાં નહીં પહેલા કેવું ખલાનું? હા, જેને એમ કે પેલું પકડવા આવ્યો છે. નિશુ જો કેવો બેસી રહ્યો છે. ઉલટા સુલટી એટલે શું હોય?
એવું શું લાગે?
આ શું કરે? હા everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને જસ્ટ અત્યારે હું થોડી ઘણી ફ્રી થઈ ગઈ છું કે વ્લોગ કન્ટિન્યુ કરું, એટલે મેં એવું વિચાર્યું કે વ્લોગ સ્ટાર્ટ તો કરી નાખીએ. બાકી વ્લોગ અત્યારે સ્ટાર્ટ નહીં કરું તો 1:30-2 વાગ્યા સુધી વ્લોગ કન્ટિન્યુ નહીં થાય. અને આજે નિકેશે મારા માટે શું બનાવ્યું છે હું તમને બતાવું. શું બનાવ્યું છે સવાર સવાર? પહેલાં તો છે ને વાળ પાછળ રાખો, નહીં તો અહીંયા પિન મારી દઈશ. નહીં શું છે?
Banana shake.
Banana shake.
Banana, ખજૂર અને બદામ.
યસ, એમાં એવું હતું કે કાલે મેં એવું કીધું, મેં કીધું બોડી તો ગમે એમ કરીને વધારવાની છે, બહુ જ મતલબ ઉતરતું જાય છે બોડી, સૂકો થાઇરોઇડ છે એના લીધે. બટ પછી હવે મને એવું થયું કે કંઈક કરવું જોઈએ, તો નિકેશને મેં એવું કીધું, તમે કોઈ મને બનાવી દે ને તો જ હું પીવું. તેમણે કીધું હું બનાવી આપીશ. So thank you. સો અત્યારે રસોઈ થઈ ગઈ, જમી લીધું છે, જમીને હું થઈ ગઈ છું ફ્રી અને વાગવામાં 1:45 થઈ ગયા છે. નિશિવ હજુ સૂતો નથી, નીચે મામાના ત્યાં છે. અને હું તમને બધાને એક વાત કહું, નિશિવે મારો ટફન તોડી નાખ્યો. I don't know કે ટફન તોડ્યો છે કે સ્ક્રીન તોડી છે. આજે નીચેનો મતલબ ત્યાં લોક ખોલવાનો ભાગ આવે ત્યાં મારો એવો મગજ ફરી ગયો. હું એવી થાકી ગઈ છું ને નિશુથી, એટલું બધું હેરાન, એટલી બધી વસ્તુઓનું તોડફોડ તોડફોડ તોડફોડ. મને કેમ એવું લાગ્યું કે કોઈકે મને બૂમ પાડી હોય, અને બૂમ નથી પાડી. તો અત્યારે નિશુલું બાવલું આવી ગયું છે મસ્તીખોર. હું તમને બધાને બતાવું. નિશુ, મમ્માનો ફોન તોડી નાખ્યો નિશુએ. આ નિશુ છે ને રિયાન્સના જોઈને ગાંડો થઈ ગયો છે. હું તમને બતાવું. નિશુ, હાય કર દે, હાય હાય રહ્યો. कपड़े पहन, कपड़े पहन जल्दी। ऐसे क्यों घूम रहा है? નિશુ, આમ કર દે. જો તને આમ કરે, જો શેમ શેમ કરે. નિશુ, આમ કર દે. હા, કઈ દે, કપડાં નહીં પહેલા કેવું ખલાનું? હા, ગાંડો નિશો એમ કે સેમ સેમ રિયુ, સેમ સેમ નિશુ રિયુ નિશુ, એ નિશુ, શું ગલાનું? पापा रियांश दौड़ के उसके सामने आ इधर से। चल रियांश, तू मेरे पास आ जा, यहाँ पे बैठ जा, बस यहीं पे बैठ जा, यहीं पे बैठ जा। કેમ હવે કેમ આવ્યો? જો એને એમ કે પેલું પકડવા આવ્યો છે. એ રિયાન્સ જાય છે, રિયાન્સ બાબા જાય છે. નીસુ, तुम नीचे मत जा वरना वो भी तेरे पीछे आएगा।
આ શું હતું? આ શું છે? હા હા હા, નિશુ જોતો જ નહીં તારી સામે. અલ્યા ઓ પકડશે હરખું. બસ છોડ દે ઓય.
ओए ओए ओए, कितना भारी वजन है।
क्या हो गया?
भारी वजन हो गया।
बस अभी अभी मत ले, मत ले, खेलने दे। बोल दे मैं जा रहा हूँ।
बाय।
બસ જતો રે. રિયાન્સ ગયો.
जा ऊपर जा, देखो आएगा।
रियांस बाय बाय। रियो इधर बैठ, इधर।
अरे ये सचिन के तो बोलता है।
ये यहाँ पे छुप जा, छुप जा। ए नो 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 नो, क्या कर रहा है रियू बेबी? रियू बेबी है ना। रियू गया ऊपर, गयो रियू। ये कुक कर दे, आजा। હા હા હા, નિશુ ના કરીશ એવું. નિશુ, તારે બેસવું છે?
अरे दोनों का सेम सेम, दोनों का सेम सेम।
પપ્પાને કહું લઈ દે, પપ્પાને કહું લઈ દે. ક્યાં સેમ સેમ?
कवर सेम, ये भी black white black white black.
ઉતર જા રિયુ. નિશુને બેસાડવાનો છે ને, અમે જુગાડ કરીને બેસાડીએ છીએ, નહીં સાચે?
हाँ, पड़ा ना એટલે।
ચલો જુગાડ કરી લઈએ અમે પહેલાં.
थोड़ी देर इसको।
આ નિશુન જો દુપટ્ટાથી બાંધી દીધો છે. આ
अरे मैं खुद चला लूंगा।
નિશુ, વાહ ભાઈ વાહ. નિશુન કેવી મજા આવી ગઈ, વાહ વાહ. ઓહો ઓહો, નિશુડી નિશુડી, આ શું ગાભા મોઢામાં નાખે નિશુ? નિશુ હાય કરી દે. હા, પેલા મોઢું પકડી ગયું રિયાન્સ. રિયાન્સ થક ગયા ક્યાં?
ना।
કેમ આટલી વાર લાગે છે?
ड्राइवर को टर्न लेना ही नहीं आता है यार, बहुत खराब ड्राइवर है।
મોઢામાંથી કાઢી નાખવાનું.
ड्राइवर चेंज करो भाई, निशु अकेला ड्राइवर रहेगा अब। अब उसको चला भी रहे आती, पर मुझे रिवर्स लेने में, रिवर्स में दिक्कत हो जाती, तुम लोग बोलते हो इसीलिए।
क्या बोलते हम सब, क्या बोलते हम? નિશુ જો કેવો બેસી રહ્યો છે.
એનાથી વળાતું જ નહીં.
હમ.
ડ્રાઈવર ચેન્જ કરો ભાઈ.
પેલાને લઈને નહીં ફાવે ને. નિશુ જો ને કપડું મોઢામાં નાખીને.
તો અત્યારે વાગી ગયા છે 3 અને હું જોવા શું કરું છું. 1, 2 અને 3 સાલ ધોવાઈ ગઈ છે. હવે બીજું બ્લેન્કેટ. અત્યારે વાગી ગયા છે રાતના 9 અને જસ્ટ અત્યારે હું ફ્રી થઈ છું. હું તમને લોકોને આજે કહું, મારો દિવસ એટલો થર્ડ ક્લાસ આજે ગયો છે ને, ભંગાર દિવસ ગયો છે એમ. એટલો મગજ મારો ફ્રસ્ટ્રેટ છે ને આજે કે જેની કોઈ હદ નહીં. અને
એટલે તો હું તારી હરી બી નથી કરતી.
આ તો નામ જ ના લેતા. તો આજે છે ને બહુ એટલે બહુ મગજ મારો ફરેલો છે. ઘણા બધા રીઝન છે એની પાછળ, પણ પેલું કહેવાય ને અમુક ટાઈમે આપણે ચૂપ જ રહીએ, એવું જ કંઈક. અને આજે મારો વિચાર એવો હતો કે હું વ્લોગને સ્કીપ કરીશ, because આજે મારો બિલકુલ એટલે બિલકુલ પણ મૂડ નહોતો અને હજુ બી મૂડ નથી. શું કહેવું નિકેશ તમે?
હા, મેં એને સમજાઈ કે ભાઈ, તું વ્લોગ સ્કીપ ના કર, વ્લોગ મૂકી દેજે, જેટલો થાય એટલો.
અને બીજું કંઈ રીઝન નહીં, પણ આજે છે ને શું કહું, કંઈ ખબર જ નહીં પડતી કયું રીઝન આપું ને એનો મને કોઈ આઈડિયા નહીં આવતો. બહુ બધા રીઝન છે.
એટલે એમાં હું તને હું સમજાવું કે તું આજે કેમ રગવા કરે, ખબર છે? આજ તો જો સવારની તું તને પેલા ઉઠી ત્યારે જ તારો મૂડ ડાઉન હતો, તું ફ્રેશ ફીલ નથી કરતી આજ સવાર ઉઠીને. એમાં બી તે આજે બ્લેન્કેટ લીધા ધોવા માટે ને એ બી બધા બ્લેન્કેટ એક જોડે લીધા. એટલે શું કહેવાય, આપણે બોડી સહન નહીં કરતી ને એના કરતાં વધારે કામ કરી લીધું.
બ્લેન્કેટ તો પછીની વાત છે, એની પહેલાં બી થોડું ઘણું થયું, because late થઈ ગયું પહેલાં તો જમવાનું બનાવવામાં ને એમાં, અને અમારું કુકર ખરાબ થઈ ગયું છે ને, તો જમવા બનાવવા બેઠીને તો મારું શાક થોડું ખરાબ થયું. અને મને જ્યારે રસોઈ બગડે ને, મારું કોઈ બી રસોઈ બગડે ને એટલે મારો મૂડ ડાઉન થઈ જાય. એના પછી મેં બ્લેન્કેટને એવું બધું ધોવા, મેં તો સારા ઇન્ટેન્સથી કાઢ્યા હતા કે આજ નહીં તો કાલ મારે જ ધોવાના છે, તો બેટર છે કે હું આજે જ ધોઈ નાખું. તો મશીન બંધ થઈ ગયું. અને તમે આગળની ક્લિપમાં જોયું હશે કે હું પગેથી બધું કરતી હતી. એ નાની એવી ક્લિપ મેં લીધી છે because proof માટે. બાકી પછી લોકો તો કે આ તો બોલે છે એટલું જ ને, બાકી પણ મારા હાથ અને મારી બોડી એટલી બધી શું કહેવાય એને, હા, કે હું એટલું બધું કરી શકું.
સ્ટેબલ નથી એની બોડી.
બટ કહેવાય ને થઈ જાય, ટાઈમે ટાઈમે થઈ જાય અને કરવું જ જોઈએ. પેલું કહેવાય છે ને કે લેડીઝ છે ને એને હર ટાઈમ જ્યાં સુધી જીવે છે ને ત્યારથી લઈને જ્યાં સુધી એ મરશે નહીં ત્યાં સુધી એને કામ કરવાનું છે, એવું કહેવત છે. એમને એમ તો બની નહીં હોય, એવું જ કંઈક. તો અત્યારે તો હું
ના, પણ બકા, એવો બી સમય આવશે જ્યારે તારે કામ નહીં કરવું પડે.
હોપ આવી જાય. એમ તો હું ઈચ્છું તો હું હાલ પણ એવું કરી શકું છું, બટ જ્યાં સુધી થાય છે ત્યાં સુધી કરીશું. અને આપણે એન્ડમાં કમેન્ટ્સ રીડ કરવાની છે. આજે પોસિબલ હશે તો વધારે કમેન્ટ રીડ કરી લઈશું. તો અત્યારે 9:15 થઈ ગયા છે અને મમ્મી આ છીણ શું કરો છો મમ્મી?
ઉલટા પુલટી કરવી પડે ને.
શું કરવી પડે?
ઉલટા સુલટી.
ઉલટા સુલટી.
ઉલટા સુલટી,
ઉલટ સુલટ નહીં, ઉલટા સુલટી.
ઉલટા સુલટી.
ઉલટા સુલટી એટલે શું હોય?
એ ઉલટ સુલટ.
ઉલટ સુલટ. તો અત્યારે ઉલટ સુલટ થઈ રહી છે છીણ અને આજે મમ્મીએ બનાવી છે છીણ.
છીણ કોનો સૌથી વધારે ભાવે ઘરમાં?
ये मेरे को પસંદ है सबसे જ્યાદા, કેમ કે મને છેણ ખબર નહીં પહેલે.
2 કિલો હોય ને તો 2 કિલો તળેલી, 2 કિલો પૂરી કરી નાખે આ માણસ.
ના. હું તો આ છે ને, આ કેટલા કિલોની મમ્મી? 5 કિલોની છે ને, એટલે 5 મહિના ચાલશે.
કંકોડા 5 મહિના?
5 મહિના પછી કાતરી.
એક વર્ષ ચલાવવાનું છે.
એક વર્ષ ના ચાલે. હું પેલા જ્યાં સુધી છીણ હોય ને ત્યાં સુધી છીણ જ ખાઉં, એના પછી કાતરીનો વારો લઉં.
બરાબર.
એમ કર, માથામાં ચડી જા.
શાંતિ રાખો, બોલબો.
કે મૂડ સારો થયો તારે? મેં તારી જોડે એટલે તો આજે મસ્તી નહીં કરી કે તને સારું નથી એટલે.
આજે મને
તારો વારો કરી નાખે તું આજે.
તો તમારી આવી બહુ બ્લોગ જ છે, બ્લોગ, બ્લોગ, બ્લોગ. તો અહીંયા છીણ નો આગળ પાછળ ઉલા ઉલા શું ઉલટી સુલટી થઈ રહી છે અને 9:15 થઈ ગયા છે. આજે લેવા જવાના હતા સાબુદાણા ચમચા પાડવા માટે, પણ તમે આજે સાબુદાણા આજ મારું મારો મૂડ જ નહોતો, એટલે કાલે આપણે જઈને લઈ આવીશું સાંજે.
મને કઈ કીધું જ નહીં તે. સાંજે, હા. કારણ કે કાલ સવારે મારે
એટલે પરમ દિવસ સાબુદાણા વડા, સાબુદાણા વડા. ક્યાં ક્યાં જવાનું છે પરમ દિવસ?
સવારે પરમ દિવસ ક્યાંય નથી જવાનું.
તો કાલ ક્યાં જવાનું?
સવારમાં વટવા.
વટવા, ઓકે.
વહેલા.
બાબાન બેકરીમાંથી સામાન લઈ આવજો જે લાવવાનો છે.
ખાલી ટોસ જ લાવવાના છે ને, બીજું?
ટોસની શું કેવું બતાવો?
હું.
હું બોલતો નહીં, આખો દિવસ એને ટોસ દેખાય એમ.
એ પણ ડબ્બો બી આપણે રીતે.
બે આંગણામાં પેલા ભૂંગળા ભરાઈ દીધા હતા ને મિતાલીએ.
હા. માં લગે મમ્મી નામ ભૂત આવ્યું કે શું? હે ભગવાન, ભગવાન. મમ્મી કેવું કરે? મમ્મી નામાં આવ્યું ભૂત. શું કેવું? શું વાતો કરો છો બંને?
માના જોકી છે.
નિશુ.
મેં એમ એવું કીધું કે તને અહીંયાથી અરે નહીં, શું એવું ના ખવાય મારી દીકરો.
આજુ પ્લાસ્ટિક ખાઈ કાગળિયા. આજો અને લઈશું ને એટલે પછી રોસે. શું ખાધું? આ કલો આ. જો જો, રીસાવા દો, રીસાવા દો. શું થયું નીચું? શું હવે ખોટું રોવો છો, ખોટું રોવો નીસુ, નાટક બાર. કેવો રીસાઈ ગયો હે? હવે બીજું જોશે, બીજું મળી ગયું. આ શું કરે છે નીસુ?
યોગા.
એ હાલો, તમારે ગાડીની ચાવી, બાઇકની ચાવી લે. પપ્પાને વોલેટ રમ. નહીં, શું વોલેટ?
તો તો કઈ જ નહીં જોઈએ અને વોલેટ હાથમાં આવે ને તો.
એ વાહ વાહ, નિશુન માથું તો જુઓ. લાઈટ કરી દો, લાઈટ. એમ ના કરાય બેટા, આમ કરાય. જો એ.
સો ઘણું બધું વિચાર્યા પછી અત્યારે વ્લોગ કન્ટિન્યુ કરી રહી છું, because આજે મારો થોડો મૂડ ડાઉન હતો, એટલે મેં એવું વિચાર્યું હતું કે આજે હું વ્લોગને સ્કીપ કરીશ. નિકેશનો વ્લોગ મેં વહેલા વહેલા પતાવી દીધો. ડેઈલી કેવું થાય છે કે પહેલાં મારો વ્લોગ કમ્પ્લીટ થાય પછી નિકેશનો વ્લોગ અમે લોકો પૂરો કરીએ છીએ. અત્યારે આપણે કમેન્ટ્સ રીડ કરીશું. તો ફર્સ્ટ કમેન્ટ છે અશ્રુવી દેવડાની, ખુશીદી, અમે પણ કાતરી પાડી છે, અમે બટેકા 20 રૂપિયાના કિલો લીધે છે, અમારી પડી ગઈ છે, આવી જાઓ ખાવા. તમને મારી કમેન્ટ રીડ કરો વ્લોગમાં, નહીં તો હવે વ્લોગ જોવાનું બંધ કરી દઈશ. આવું ના કરશો યાર, કમેન્ટ્સ રીડ ના કરે તો વ્લોગ જોવાનું બંધ કરી દો, આવું ના કરો. પૂનમ દરજી, એન્ડ હા ખુશીદી, તમારા જેવા વ્લોગ તો યુટ્યુબમાં કોઈ ના નથી હોતા. You are so cute Khushi Didi, love you દી. હું પાલનપુરથી તમારા વ્લોગ જોઉં છું daily. Thank you so much. Jaydeep vlog, તમારા વ્લોગ જોવાની બહુ મજા આવે છે. Thank you જયદીપભાઈ. પરમાર નિકિતા 4121ની કમેન્ટ છે, ખુશીદી, આજ સુધી એક પણ વ્લોગ મિસ નથી કર્યો. વેરી નાઇસ વ્લોગ એન્ડ તમારો વોઇસ સાંભળીને દિલને સુકૂન મળે છે. Thank you so much. Dharmendra ચૌહાણની comment છે, હાય ખુશી દીદી, આઈ એમ નિધિ ચૌહાણ. દી, તમે આજે સુપર લાગતા હતા, તમારા ઉપર લિપસ્ટિકનો શેડ બહુ જોરદાર લાગતો હતો. ખુશી દી તમે, <laughs> નિશુનો અવાજ તમને પાછળ સંભળાતો હશે. ખુશી દી, આજે તમે નિશલું બાવલુની મસ્તી દેખાડી જ નહીં. પ્લીઝ ડેઈલી નિશુની મસ્તી દેખાડો. અને આજે નિકેશભાઈ અને તમે બહુ મસ્ત લાગતા હતા. સોરી, મારી નજર ના લાગી જાય, ભગવાન તમને ખુશ રાખે. મારા ફ્રેન્ડ્સની કેવી રીતે મને નજર લાગી શકે? રોહિણી કમેન્ટ છે, નિકેશભાઈ, ખુશી દીદી, તમારા વ્લોગ સુપર હોય છે. નિશુ બોલતા શીખી જાય પછી વ્લોગ જોવાની વધારે મજા આવશે. તમારી જોડી બેસ્ટ છે. Thank you so much. Hi Khushi દીદી, આજે એક્ઝામ પૂરી થઈ ગઈ, હવે ડેલી વ્લોગ જોઈશ અને ડેલી કમેન્ટ પણ કરીશ. I am Nancy. Thank you so much Nancy. તેજલવાલાની comment છે, જય શ્રી કૃષ્ણ દી, મસ્ત વ્લોગ છે. Thank you so much. ચેલ્સીની comment છે, નાઇસ વ્લોગ દી, ખરેખર તમારી જોડીને સલામ છે. નિશુ બાબુ બહુ નસીબદાર છે. એન્ડ હા, બહુ જ મજા આવે છે તમારા વ્લોગ્સમાં અને તમારી ફેમિલીની મસ્તી જોઈને. Thank you, thank you so much. બધાનો આવો નવો સપોર્ટ રહે એના માટે thank you so much અને આવો નવો પ્રેમ આપતા રહો. આજે વ્લોગ થોડો ઓછો બન્યો છે, બટ નેક્સ્ટ ટ્રાય કરીશ બહુ સરસ બને. અને આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો બ્લોગ મને લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.